સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે સત્તાવીસ સાત બે હજાર પચીસ ને રવિવાર. આજે શ્રાવણ માસનો ત્રીજો દિવસ છે. શ્રાવણ માસના ત્રીજા દિવસની બધાને ઘણી ઘણી શુભકામના. આજે રવિવાર છે. સિંહ રાશિવાળા માટે સૌથી ઉત્તમ દિવસ છે. આજે સિંહ રાશિવાળાએ આજે બાબા બૈજનાથનું સ્મરણ કરી અને ભગવાન શંકરનો અભિષેક કરવો જોઈએ સૂર્યનારાયણના સ્તોત્ર દ્વારા. પણ અભિષેકમાં ઘી લઈ શકો છો, કેસરનું પાણી લઈ શકો છો, ભાંગ લઈ શકો છો. આજે ભગવાનને કેસરી કલરના ફૂલ ચડાવવાનું બહુ મહત્વ છે. કેસરી કલરના વસ્ત્ર પહેરાવો ભગવાનને. આજના દિવસે ભગવાનને ષોડશોપચાર પૂજન વગેરે કરવું જોઈએ. મહાદેવનો વાર છે રવિવાર. બધા સોમવાર સમજે છે, પરંતુ શિવપુરાણમાં રવિવારનો ઉલ્લેખ છે, કારણ કે સોળ સોમવાર કરેલા પાર્વતી, એટલા માટે સોમવારનું મહત્વ મહાદેવની અંદર વધારે ગણવામાં આવતું હોય છે. પરંતુ ભગવાન શંકરનો વાર રવિવાર છે. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે આજે શ્રેષ્ઠ દિવસ. આજે તેલનો અભિષેક કરી શકાય, ઘીનો અભિષેક કરી શકાય, કેસરના પાણીથી પણ ભગવાનનો અભિષેક થઈ શકે છે. આજે કોઈ પણ જીવ એટલે કોઈ પણ વ્યક્તિ આજે બાબા બૈજનાથનું મનમાં સ્મરણ કરી મહાદેવની પૂજા કરે તો બૈજનાથ જ્યોતિર્લિંગનું ફળ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધે છે, રાજા જેવું સુખ પ્રાપ્ત થાય. આજે ચોક્કસ કરજો મહાદેવની ઉપાસના. આજે ભગવાનને જવ ચડાવવાનું બહુ મહત્વ હોય છે. દરેક વાર પ્રમાણે સપ્તધાન્ય બતાવેલા છે, એમાં આજે જવ ચડાવવાનું બહુ મહત્વ છે. પહેલા દિવસે શુક્રવારે ડાંગર ચડાવવાનું અથવા ચણાની દાળ ચડાવવાનું, બીજે દિવસે શનિવારે કાળા મગ, અડદ ચડાવવાનું મહત્વ. આજે રવિવાર છે, આજે જવ ચડાવવાનું મહત્વ છે. ચોક્કસ ભગવાનને આજે જવ ચડાવજો અને મહાદેવની ઉપાસના આરાધના કરજો. રવિવારના દિવસે બિલીપત્ર ચડાવવાનું પણ બહુ જ મહત્વ છે. બિલીપત્રથી ભગવાનનો અભિષેક કરી શકાય છે. આજે જોઈશું આજનો શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે દસ ને તેતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની ચોથ તિથિ ગણાય છે. મિત્રો, આજના દિવસે આપણે યજ્ઞ રાખ્યો છે, મારા ઘરે જ રાખેલો છે યજ્ઞ, અને સિત્તેર જણાથી બેસી શકાય એવું છે. માટે જેટલું બને એટલું જલ્દી નામ નોંધાવી દેજો. આપણે પાર્થિવ શિવલિંગ બનાવશું અને ઓમ નમઃ શિવાય મંત્રની આહુતિઓ આપશું, મહાદેવની ઉપાસના આરાધના કરશું અને શિવલિંગ બનાવ્યા પછી શિવલિંગનું બીજે તે જ દિવસે વિસર્જન પણ કરશું. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મઘા. મઘા નક્ષત્ર આજે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે દરેક જણાએ મહાદેવના મંદિરે જઈ, ભગવાન સોમનાથ દાદાના મંદિરે જઈ, ત્યાં આગળ પીપળાનું જે ઝાડ હોય એની ફરતે જવ, દૂધ અને પાણી મિક્સ કરી પીપળાની ફરતે ચડાવવો.
બપોરે બાર વાગ્યા પહેલાં, અને પછી ચોખ્ખું પાણી મહાદેવને ચડાવી દો. એનાથી પિતૃ પ્રસન્ન થશે. આજે ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવો એ પણ પાણી પિતૃને જ પ્રાપ્ત થતું હોય છે. સૂર્યલોકની ઉપર પિતૃલોક આવેલો છે, એટલે આજે ખાસ સૂર્યનારાયણ ભગવાનને પાણી ચડાવજો. પીપળે જઈને જવ દૂધ પાણી મિક્સ કરીને ચડાવો અને આજના દિવસે મહાદેવનો પણ અભિષેક કરો, ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. આજે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટ સુધી શુભ છે, પરંતુ ફક્ત મહાદેવની ઉપાસના આરાધના કરવા માટે બપોરે બાર વાગ્યા સુધીમાં કરો તો વધારે સારું. પીપળાની પૂજા જે કરવાની છે તે પીપળા સિવાય મહાદેવની પૂજા તો આખો દિવસ કરી શકો છો. આજે જે બાળકનો જન્મ થાય છે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટ પછી એનું પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વરિયાન. વરિયાન યોગ આજે મળસ્કે ચાર ને છવ્વીસથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે ત્રણ ને ચૌદ મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે સવારે દસ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. સૂર્યનારાયણ ભગવાનની જે રાશિ છે, સૂર્યનારાયણ ભગવાનનો દિવસ છે. આજે ચોક્કસ ભગવાનની ઉપાસના આરાધના કરજો. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ અઠ્ઠાવીસ તારીખે રાત્રે અગિયાર ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનો આજનું સુકન કરી લેજો. આજનું સુકન કરેલું હશે તો તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રમાં ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ પરીક્ષા આપવા જરૂર છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જરૂર છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન, ડિલિવરી, સગાઈ, છઠ્ઠીની પૂજા વગેરે હોય, આવું કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો, કાર્યની કોઈ પણ શરૂઆત કરવા જઈ રહ્યા છો, તો આજનું સુકન કરીને જજો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજે તમે એમ પણ ઘરેથી નીકળો છો, કોઈ કામ કરવા જવાના હોય કે ન જવાના હોય, પણ આજે જ્યારે ઘરથી બહાર નીકળો તો આટલું કરીને ચોક્કસ નીકળવું જોઈએ. આજે પિતાને વંદન કરીને નીકળો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને જવું જોઈએ. તેમજ પિતૃના ફોટાને પગે લાગેલું ઘરે દેવસ્થાનમાં વંદન કરીને જવું જોઈએ. એનાથી તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે તમે આજના દિવસે તમે ભગવાનના દર્શન કરો તમારા દેવસ્થાનમાં અને ભગવાનને કહો મારા કાર્યમાં મારી સાથે રહેજો, જેનાથી કરીને તમારું કાર્ય જલ્દીથી જલ્દી સિદ્ધ થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, એ સમય નીકળવો જોઈએ. આમ તો આજે રવિવાર છે, ગાયને ઘાસ ખવડાવવાનું બહુ જ મહત્ત્વ છે, પણ હમણાં ગાય ઘાસ નથી ખાતી માટે જવ, ગોળ અને પાણી મિક્સ કરી ગાયને ખવડાવવાથી પિતૃ મુક્ત થાય છે, પિતૃ તૃપ્ત થાય છે, પિતૃના ઋણમાંથી આપણે મુક્ત થઈએ છીએ, આપણું માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા વધે છે. આજના દિવસે મિત્ર સાથે, પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારું સારું ખાવું જોઈએ, બધાએ પ્રેમભાવથી રહેવું જોઈએ. આજના દિવસે તો એનાથી લક્ષ્મીદેવી બહુ જ પ્રસન્ન થાય છે. આજે જોઈ લઈએ આજનો આખો દિવસમાં શુભ સમય કયો છે. તો આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા ફક્ત સાત દિવસમાં છે, એનાથી વધારે સારો સમય નથી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે પ્રયત્ન કરો, મળવાની શક્યતા છે. આજે કોઈ પણ વસ્તુનું કાર્યનો આરંભ કરવાનો હોય, કોઈ ખરીદી કરવાનો હોય, કોઈ વેચાણ કરવાનો હોય તો યોગ્ય દિવસ નથી. આજના દિવસે કરેલા કાર્યમાં વારે ઘડીએ મોટું નુકસાન થાય છે, જેથી કરીને તમને લીધેલી વસ્તુ બહુ મોંઘી પડી જતી હોય છે. એ માટે આજે ન ખરીદી કરો, ન વેચાણ કરો. વાહન તો ભૂલમાં ખરીદી ન કરશો. આજે વાહન ખરવાથી ખરીદવાથી એમાં વારે ઘડીએ અકસ્માત થવાના યોગ ઊભા થતા હોય છે. આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરો, કારણ કે વાહન ચલાવતા ખૂબ જ સાચવવું પડશે, ખૂબ જ ધ્યાન રાખવું પડશે, ગંભીર અકસ્માત તમારો થઈ શકે છે. માટે આજનો દિવસ બહુ યોગ્ય નથી નવ વસ્ત્ર ધારણ કરવા માટે પણ નહીં અને કોઈ કાર્યનો આરંભ કરવા માટે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટ સુધીમાં મળે. પણ આજે સાંજે ચાર ને ત્રેવીસ મિનિટથી લઈ આવતીકાલે સાંજે પાંચ ને છત્રીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની બિલકુલ શક્યતા નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો, ખરીદી, વેચાણ વગેરે કરી શકો છો, પણ ચોક્કસ ધ્યાન રાખીને કરવું પડે. કારણ કે આજે જે તમે કંઈ ખરીદી કરો છો, કંઈ વેચાણ કરો છો, એની અંદર કંઈ કાનૂની કાર્યવાહી થઈ શકે એવી શક્યતાઓ ઊભી રહે છે. માટે આજે કોઈ કાર્ય કરો તો ધ્યાન રાખીને કરજો કે જેમાં આવું કંઈક પ્રોબ્લેમવાળું ન હોય. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીં તો તમારી પર દરોડા, લાંચ, રિશ્વતના આક્ષેપ લાગી શકે, તમે ખોટી રીતે ફસાઈ પણ શકો છો. માટે વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી, ન કોઈ કાર્ય કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. કામ કરવા માંગો તો ચોક્કસ ધ્યાન રાખીને કરવું પડે. આવું બધું જે છે ફળ સાંજે ચારથી ચાર ત્રેવીસથી આવતીકાલે સાંજે પાંચને છત્રીસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે તૃતીયાયામ ભાનુવાસન વિત્તાયામ. આજે આપણે યજ્ઞ રાખ્યો છે, યજ્ઞમાં બધા પધારજો. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે નજીકમાં જ્યાં પણ મહાદેવનું મંદિર હોય ચોક્કસ જજો. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ. તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.